નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પીપલોદ પોલીસે ભથવાડા ટોલ નાકા પરથી ઘાસના ભૂસાની આડમાં લઈ જવાતો ચાર લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડી ચાલકની અટકાયત કરી.
પીપલોદ પોલીસને મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસે દેવગઢ બારિયાના ભથવાડા ટોલનાકા પાસે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરવામાં આવતી હતી. તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક પિકઅપ બોલેરો ફોર વ્હીલર ગાડી પસાર થઈ હતી. ગાડીમાં સવાર ચાલક અલ્પેશ અર્જુન ચૌહાણની પોલીસે પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ ન મળતા પોલીસે ગાડીની તલાશી લેતા તેમાં થ્રેસરથી પીસેલી ઘાસની ભૂકીની આડમાં સંતાડી રાખેલ વિદેશી દારૂ તથા બિયરની કુલ બોટલો નંગ ચાર હજાર ત્રણસો વીસ, જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ પાંસઠ હજાર છસો ના વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે ગાડીની કિંમત મળી કુલ આઠ લાખ સડસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી ચાલકની પૂછપરછ કરતા પોતાની પિકઅપ બોલેરો ગાડીનું પાયલોટિંગ કરી રહેલ કરણસિંહ રૂપસિંહ ચૌહાણનો પોતાના કબજાની પિકઅપ ગાડી લઈ નાસી ગયો હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરતા આ સંબંધે પીપલોદ પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.